બહુ સરસ પ્રશ્ન છે સંઘ ભવિષ્યમાં વિશ્વને શાંતિ અને સમૃદ્ધિ આપી શકે એવા પ્રકારની પદ્ધતિ નિર્માણ કરવા માટે આખા સમાજ અને સજ્જન શક્તિને આહવાન કરે છે કે તમે પણ સંઘના પંચ પરિવર્તનના કાર્યક્રમો જે છે સમરસતા કુટુંબ કલ્યાણ ગતિવિધિ સ્વબોધ નાગરિક કર્તવ્ય અને પર્યાવરણ આ કામ ઉપર આપ સૌ પણ સાથે જોડાઈને ચાલો તો જે આખા વિશ્વમાં આ તકલીફો છે એ દૂર થશે અને એના માટે ક્રમબદ્ધ કેમ આયોજન કરવું એની ત્યાં રચના કરવા આવી અને એના માટે આવતા એક વર્ષમાં જ એક લાખ શાખા સુધી કેમ પહોંચવું એની વિચારણા કરવામાં આવી મુખ્ય વિષયની અંદરમાં એક તો બાંગ્લાદેશ ઉપર જે અત્યાચાર થઈ રહ્યા છે હિન્દુઓ ઉપર અત્યાચાર થઈ રહ્યા છે હિન્દુ અત્યાચાર ઉપર કેમ રોકવા અને વિશ્વ સમાજ આખો એને કેમ ધ્યાન દે એના ઉપર આહવાન કરવામાં આવ્યું કે ભાઈ બાંગ્લાદેશ ઉપર ધ્યાન અને આના અત્યાચારને રોકો સરકારે ખૂબ પ્રયત્ન કરેલા અને હજી કરે છે અને એ શાંતિ કરવા માટે ખૂબ પ્રયત્ન કરે છે પણ જેમ એક હવનમાં એને આપણે કોઈ જગ્યાએ આગ લાગી હોય તો ઠારવા પ્રયત્ન કરવામાં આવે ત્યારે વિદેશી આક્રાંત આતંકવાદીઓ અને વિદેશી તાકાતો એમાં ઘી છે એટલે આ ઠરતું નથી એના માટે આ પ્રયત્ન કરી રહી છે છે ખાલિસ્તાન હોય કે પાકિસ્તાની આતંકવાદી હોય એ રાષ્ટ્ર માટે નુકસાનકારક છે તો એ ન થવું જોઈએ એ આપણે એમને જાણ કરીએ છીએ સંઘ સરકાર કઈ પ્રેરિત કરી શકતી નથી સંઘ સમાજને પ્રેરિત કરે છે અને આપને ખ્યાલ હશે કે આતંકવાદીઓ ઘણા બધા શરણે આવ્યા છે અને ઘણા બધા લોકો આજે પેલા કરતા છત્તીસગઢમાં ઘણો આતંક ઓછો થઈ ગયો છે એનું કારણ સંઘ પણ છે અને સરકાર પણ છે સરકારે પણ પોતા પોતાના પ્રયત્ન કર્યા છે અને સંઘના પ્રયત્નોથી લગભગ 80% ઘટી ગયું ટકા ઘટી ગયું છે કોઈ પણ ધર્મ બાબત સૌરે ધાર્મિક સ્વાતંત્ર છે ધર્મ બાબત નો છંછેડો કરીને આવું કાર્ય નહીં થવું જોઈએ એવું અમારો સ્પષ્ટ માનવ છે ધાર્મિક બાબતની સૌને સ્વતંત્રતા છે આ દેશમાં કેમ રહેવું એ કે કેમ જીવે એટલે ધાર્મિક બાબતમાં સંઘ આ બાબતમાં કોઈ પણ જાતનું કેવા માગતો નથી આવું કશું ન થવું જોઈએ કારણ કે છાવા મૂડી આયા પછી લોકોમાં પણ છે કે બજાર હિન્દુ સમાજ મે નામ આપ્યું છે એસો હિન્દુ સમાજ અથવા નિર્ણય ન કરી શકે સમાજ હવે પછી જે છે એ સમાજને અમે આ પાંચ બિંદુ કિધારે પાંચ બિંદુ ઉપર જાગૃતિ અને એના કાર્યક્રમો કરવા કરવાવાગે છે એટલે કે સ્વદેશીના કાર્યક્રમો કરશે સદભાવના બેઠક એટલે કે સમાજના જ્ઞાતિ આગેવાનો તાલુકા સહિત સુધી ભેગા કરશે એ બધી જ્ઞાતિઓને કહેશે કે ભાઈ આપણે આખું હિન્દુ સમાજ હિન્દુ સંસ્કૃતિ માટે ઉજાગર થઈએ અને સમરસ સમાજ જીવીએ કોઈ ઉચ્ચ નીચનો ભેદભાવ નથી એવી રીતે કાર્ય કરીએ અને એના માટેના પ્રબુદ્ધ ગોષ્ઠી એવું બધું કાર્યક્રમો કરશે